જય માતાજી મિત્રો. તો વહેલા ઉઠીને તરત પાણી ચાલુ કરવા જતા રહ્યા અમે. ફાઇનલી પહોંચી ગયા પાણી ચાલુ કરવા. મોટર ચાલુ કરી દીધી છે. મોટર ચાલુ કરીને તરત અમે ત્યાંથી નીકળી ગયા. વહેલા ઉઠીને તરત પાણી વારવા જતા રહ્યા છીએ. જો, આ છે અમારો કુદરતી નજારો. ખેતરમાં રહેવાથી આ કુદરતી નજારો બહુ જ જોવા મળે છે. જોઈ લો તમે ગામડાની મજા. ફાઇનલી મિત્રો, હવે ચલો જઈએ ખેતર સામે. ખેતરમાં જ્યાં પાણી વારીએ છીએ ત્યાં જઈએ છીએ. જો, ગામડાની મજા સવારની. એટલે અમારું ખેતર છે.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ તે ભાઈ, જોઈ લે. આ છે અમારા ભોણો ડભોરાનો છે, ને પણ પાણી વારવા અમારી સાથે આવી ગયા છે.
ટકલું બસ, બસ, ટકલું બસ.
એટલું બસ નહીં.
તો પાણી વારવાની મજાને કુદરતી સૌંદર્ય જોઈ લે મિત્રો. પાણી વારવાનું ચાલુ જ છે.
લકડીઓ વાળા, લકડીઓ વાળા. મમ્મી, આમાં વાયો કોક એ
પછી સવાર કયો કે સાંજ કયો, બસ આનાથી પૂરી પૂરી થાય છે, સમાપ્ત થાય છે.
કાકડી.